સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રો અથવા તો ખેડૂત મિત્રોને જો ચાફ કટરની ખરીદી કરવી હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવે છે. પશુપાલન વિભાગ દ્વારા મિત્રો વિવિધ પ્રકારના ચાફ કટર એટલે કે chaff cutter operated by engine અથવા તો chaff cutter operated by electric motor અથવા તો મિત્રો chaff cutter operated by power tiller એટલે કે જે પાવર ટીલર સાથે મિત્રો ચાફ કટર જોડવાનું આવે છે તે સિવાય chaff cutter operated by tractor એટલે કે મિત્રો જે ટ્રેક્ટર સાથે ચાફ કટર જોડવાનું આવે છે તે ચારમાંથી તમારે જો કોઈ પણ એક પણ મિત્રો ચાફ કટરની ખરીદી કરવી હોય તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા તમને ખરીદ કિંમતની 75% રકમ અથવા તો મિત્રો 42,000 રૂપિયા સુધીની સહાય ચાફ કટરની ખરીદી માટે આપવામાં આવશે. જેની અંદર મિત્રો તમે એન્જિનવાળું અથવા તો ઇલેક્ટ્રિક મોટર અથવા તો પાવર ટીલર અથવા તો ટ્રેક્ટર સાથે જોડવાનું કોઈ પણ એક ચાફ કટરની મિત્રો ખરીદી કરી શકશો. આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે, તો જે પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો 15 જૂન 2025 પહેલાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે. અરજી કરતી વખતે મિત્રો તમારે કોઈ પણ કાગળો અપલોડ કરવાના નથી, એટલે કે આ યોજનાની અંદર તમારે અરજી કરવી હોય તો કોઈ પણ કાગળ અપલોડ કરવાના નથી, તમે ડાયરેક્ટ સીધે સીધી મિત્રો અરજી કરી શકો. પશુપાલન વિભાગની અંદર મિત્રો અરજી કેટેગરી વાઇઝ થતી હોય, તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તેમાં મિત્રો ઓનલાઈન અરજી કરવી. ઓનલાઈન અરજી મિત્રો તમારે સામાન્ય જાતિના ખેડૂતોને chaff cutter operated by engine, electric motor, power tiller, ટ્રેક્ટરની ખરીદી પર સહાય યોજના આ યોજનાની અંદર મિત્રો કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો મિત્રો તમામ ખેડૂતો માટે સહાય સરખી જ મળશે, એટલે કે તમામ જાતિના ખેડૂતોને મિત્રો સહાય સરખી જ મળશે. ખર્ચના 75% રકમ અથવા તો મિત્રો 42,000 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર રહે છે. આઈ ખેડૂત પોર્ટલ પર તમે મિત્રો આ રીતે જોઈ શકશો. મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે ચાફ કટરની ખરીદી છે તે સરકાર માન્ય ડીલર પાસેથી કરવાની રહેશે. સરકાર માન્ય ડીલરો મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ 2.0ની અંદર કેવી રીતે શોધવા, તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો એક લિંક આપેલી છે, તે વિડીયો જોઈ અને તમે મિત્રો આસાનીથી આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ડીલરોની માહિતી મેળવી શકશો.
હવે મિત્રો, અરજી કર્યા બાદ તમારી પાત્રતા નક્કી કરવામાં આવશે. જો અગાઉ તમે આ યોજનાનો લાભ લીધેલો ના હોય તે તમામ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને આ યોજનાનો મિત્રો લાભ આપવામાં આવશે. તો મિત્રો, મંજૂરી મળ્યા બાદ તમારે કયા કયા કાગળો જિલ્લાની પશુપાલન કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરેલ અરજીની એક નકલ, તમને પૂર્વ મંજૂરી મળી હોય તેની નકલ, આધાર કાર્ડની એક ઝેરોક્સ, બેંક પાસબુકની એક ઝેરોક્સ અને ચાફ કટરની ખરીદીનું જીએસટીવાળું બિલ. એટલે કે મિત્રો, તમે જે ચાફ કટરની ખરીદી કરી હોય તેનું તમારે જીએસટીવાળું બિલ રજૂ કરવાનું રહેશે. તે સિવાય મિત્રો, તમારે લાભાર્થીએ ચાફ કટર સાથે એક પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો પણ રજૂ કરવાનો રહેશે. તો મંજૂરી મળ્યા બાદ મિત્રો, તમારે આટલા કાગળો જિલ્લાની પશુપાલન કચેરી ખાતે જમા કરાવવાના રહેશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો જિલ્લાની પશુપાલન કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.